વડોદરાનો અવાજ આપનું સ્વાગત છે સમાચારમાં વાત કરીએ તો વડોદરા શહેર લાલબાગ વિસ્તારમાં આવેલ લાલબાગની ટાંકી પંદર દિવસમાં ઘણા છેલ્લા સમયથી જર્જરિત હાલતને લીધે આજે વડોદરા મહાનગરપાલિકા દ્વારા ટાંકીને તોડવાની કામગીરી હાથ ધરવામાં આવી હતી આ આ ટાંકીને દિવસમાં પાડવામાં આવશે સાથે વિસ્તારમાં પાણીના ટાંકીથી પાણી આપવામાં આવતું હતું પરંતુ સ્થાનિક લોકોને પાણીની ટાંકીને તોડી પાડી થોડાક મહિના પછી નવીન ટાંકી બનાવવાની કામગીરી હાથ ધરવામાં આવશે લાલબાગ ટાંકી તોડવા માટે એકત્રીસ જાન્યુઆરી બે હજાર ચોવીસના રોજ આપણે વર્ક ઓર્ડર આપવામાં આવે છે અને ટાંકી આજથી તોડવાનું ચાલુ કરેલ છે જે અંદાજીત પંદરેક દિવસના સમયગાળામાં પૂર્ણ થઈ જશે હા લાઇન કટ ઓફ કરી નાખી અંદાજીત એક મહિનાથી તો આપણે લાઇન કટ ઓફ કરી અને એને ડાયવર્ટ કરી નાખી છે એટલે સંપથી સીધું જ આપણે બુસ્ટિંગ કરી રહ્યા છીએ અને શહેરમાં પાણી આપણે પૂરું પાડી રહ્યા છીએ આ કામગીરી તોડવાની કામગીરી તો પંદર એક દિવસમાં પૂર્ણ થઈ જશે નવી ટાંકી માટે અંદાજ બનાવવાની પ્રક્રિયા હાથ ધરેલ છે અને અંદાજ બન્યા બાદ આચાર સંહિતા બાદ જાહેરાત આપીને એની આગળ કામગીરી આગળ કરવામાં આવશે દર્શિન મહેતા કાર્યપાલ કેન્દ્રિર પાણીપોટા પ્રોજેક્ટ